કલોલ તાલુકાના નવા ગામે ઘાસના ભરોના લઈને પડોશીઓ વચ્ચે થયેલી અદાવત ગંભીર હુમલામાં ફેરવાઈ. હમીર મંગા દત્તાણીના ઘર આગળ પિંકીબેન પંકજભાઈ દંતાણી દ્વારા ઘાસનો ધરો તારની વાડ પર નાખતા હમીરભાઈએ ઠપકો આપ્યો. આ બાબતે અદાવત રાખી આરોપી પંકજ મનુભાઈ, રોહિત મનુભાઈ, પપ્પુ મનુભાઈ તથા મનુ છોટાભાઈ દંતાણીએ ફરિયાદી તથા તેના બે ભાઈઓ પર લોખંડની પાઇપ અને ધોકા વડે હુમલો કર્યો હતો. હુમલામાં અમીરભાઈ દંતાણી, તેના ભાઈ ગુલાબભાઈ તથા મસૂરને માથા સહિત શરીરે ગંભીર ઇજાઓ પહોંચી. તાત્કાલિક સારવાર માટે 108 એમ્બ્યુલન્સ દ્વારા તેમને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જેમાં એકને ગંભીર ઇજા થતાં અમદાવાદ ખસેડવામાં આવ્યા. આ બનાવ અંગે કલોલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.